સ્ટાર જ્વેલ્સ એલપી દ્વારા નવા ચેનલ સ્ટોર ઇસ્ટાના લોન્ચની જાહેરાત કરવામાં આવી છે ગાંધીનગરમાં સરઘાસણ ખાતે પ્રથમ શોરૂમ શરૂ કરીને સંસ્થાએ સત્તાવાર વિસ્તરણની જાહેરાત કરી છે આધુનિક ડિઝાઇન અને પારંપરિક શિલ્પકલાના સમન્વય સાથે ઇસ્ટા હવે તેના પ્રથમ ફ્લેગશિપ રિટેલ શોરૂમ સાથે ગાંધીનગરના ઝડપી વિકસતા માર્કેટમાં પ્રવેશ કરશે જે આત્મા અને સ્ટાઇલનો સમન્વય થાય છે એ દ્રષ્ટિ સાથે ઇસ્ટા ભવ્ય અને ભાવનાત્મક રીતે જોડાય જ્વેલરી પ્રસ્તુત કરવાનું લક્ષ્ય ધરાવે છે આ પ્રસંગે જાણીતા ડિજિટલ ઇન્ફ્લુએન્સર રિયા મર્જન્ટે પણ માહિતી આપી હતી જ્વેલ્સ ને ગ્રુપ ઓફ જ્વેલર્સ આકાર આપી રહ્યા છે આપણે પોતાનો 6 ઓપનિંગ છે એમાં અમારી સ્પેશિયલ ઓફર છે બાય વન ગેટ વન ફ્રી અને અમારો ઇન્ટ્રોડક્શન આપી શકે કે અમે બજાર ની અંદર નવી એક આજના જનરેશનને અનુકૂળ આવ્યું ડિઝાઇન કલેક્શન અને એમના બજેટને અનુરૂપનું લોન્ચિંગ કરી રહ્યા છે જેમાં તમને ઓલ ઇન્ડિયા સારામાં સારી કલેક્શન પ્લસ ઇમ્પોર્ટ આઈટમો પણ તમને મળશે અને અત્યારે અમારી ખાસ વિશેષતાઓમાં રહેશે કે તમારે ઘરનું ફર્નિચર પણ તમને ત્યાં મળી જશે આપણા ત્યાં તુર્કી છે એન્ટિકમાં છે ડેલીવેર છે में दे टोटल आइटम आज तुमने ग्राहक आपकी तरफ आकर है और इन्हें खरीद करी मतलब आपका लक्ष्य तो क्यों मुकोमा अपना तरफ से अतरे से एक स्टार्टिंग में जिन्हें क्या ओपनिंग ऑफर में बाय वन गेट वन नहीं ऑफर आपी है अतरे से चलने से वो 9 टू 5 आज तुमने प्रोडक्ट के विषय बात करी तो ये समय बना रही है तो हैंडीकैप से और कई क्या-क्या देखो मतलब क्या क्या आया करवा मांगते हैं टोटल साहब हैंडीक्राफ्ट के मशीन मेड पण असे काय મેક્ઝીમ આપણું પોતાનું ઇન્ડિયાની જેને કહેવાય કે સુખ્યાઓની આઈટમો તથા ઇમ્પોર્ટરો પાસેથી તુર્કી છે કે જ્યાંથી સિંગાપોર ઇટાલિયન જેવી પ્રોડક્ટો તારે બજારમાં આવતી એમાં અમે તમને બેસ્ટ કલેક્શન અને ક્વોલિટીનું પૂરેપૂરું ધ્યાન રાખીએ છીએ